બગસરામાં ટેકાના ભાવે સોયાબીનની ખરીદી તારીખ 15/11/25ના શરૂ કરવામાં આવેલ. કુલ 3729 ખેડૂતોનું રજિસ્ટ્રેશન કરવામાં આવેલ છે, જેમાં આજ સુધીમાં 3000 ગુણીની ખરીદી કરવામાં આવેલ છે. ટીંબલા સેવા સહકારી મંડળી દ્વારા ખરીદી કરવામાં આવે છે. સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ એક હેક્ટરે 1600 કિલોની સોયાબીનની ખરીદી કરવામાં આવે છે. 20 કિલોના 1065 રૂપિયા લેખે ટેકાના ભાવે લેવામાં આવે છે. બાઇટ મંડળી ચેરમેન ધીરુભાઈ વાળા.
મારું નામ ધીરુભાઈ વાળા, ટીંબલા સેવા સહકારી મંડળીના પ્રમુખ તરીકે. કેન્દ્ર સરકારની જે ટેકાના ભાવે સોયાબીનની ખરીદી કરવાની જે થાય છે, તે અમરેલી જિલ્લાના બગસરા તાલુકામાં 3729 લોકોની ખેડૂતોની નોંધણી થયેલ છે, જેમાંથી 3 દિવસથી અમે ડેઇલી 100 ખેડૂતોને મેસેજ મોકલવામાં આવે છે અને દરરોજ 50થી 60 ખેડૂતોને ખરીદી કરવા માટે આવે છે. આજ સુધીમાં 125થી 30 ખેડૂતોની ખરીદી થયેલ છે અને નાફેડથી દ્વારા જે એક હેક્ટરે 80 મણની ખરીદી કરવામાં આવે છે.